સૌમાં બિરાજમાન રામને મારા રામના રામ રામ. આજે હૃદયની અંદર એટલો આનંદ છે, હર્ષ અને આનંદની એટલી લાગણી થાય છે કે શબ્દો કયા સ્વરૂપે વ્યક્ત કરવા. કારણ કે ચો તરફ જ્યારે પશ્ચિમી સંસ્કૃતિએ સમગ્ર વાતાવરણને દૂષિત અને કલુષિત કર્યું હોય, ત્યારે તપોવન પરિવારના ભૂલકાઓ, સ્ટાફ મિત્રો અને તપોવનના વાલીઓ ભારતીય સંસ્કૃતિને શોભે, સનાતન સંસ્કૃતિને શોભે એવો ઉત્સવ મનાવવા જ્યારે ભેગા થયા હોય ત્યારે આપ સૌ ખરેખર અભિનંદનને પાત્ર છો. કૌશલ્યા અને દશરથના રામની વાત કરું તમને, તારામતી હરિશ્ચંદ્રના રોહિદાસની વાત કરું તમને, શાંતનુ જ્ઞાનવતીના શ્રવણની વાત કરું તમને, વાજશ્રવસના નચિકેતની વાત કરું તમને, કુંતીના પાંડવોની વાત કરું તમને, મા યશોદાના કનૈયાની વાત કરું તમને, કે લક્ષ્મી પિચાઈના સુંદરની વાત કરું તમને. જ્યારે આ કાર્યક્રમ માટે કંઈક વાત કરવાની છે અને બે દિવસથી મારા માઇન્ડમાં જ્યારે ગડમથલ ચાલતી હતી ત્યારે મારું મન કાતર થતું હતું કે આટલા ગહન વિષય ઉપર શું વાત કરું. કેટલી ભવ્ય દૈદીપ્યમાન ભારતીય સંસ્કૃતિના આપણે વારસ છીએ અને માતા પિતાની આજ્ઞાનું સર્વોચ્ચ પાલન કરી જેને માતા પિતાની આજ્ઞાને પોતાના જીવનનું ધ્યેય બનાવ્યું એવા અનંત ચરિત્રો આપણી આ ભૂમિની અંદર થયા છે. એમને પોતાનું જીવન વ્યતીત કર્યું છે અને તેમાંનું એક ચરિત્ર હરિશ્ચંદ્ર અને તારામતીનો છોકરો એટલે રોહિદાસ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ રઘુવંશના રાજની અંદર હરિશ્ચંદ્રનો જન્મ થયેલો, એટલે હરિશ્ચંદ્ર પણ રામના કુળના હતા અને આ હરિશ્ચંદ્રએ સ્વપ્નની અંદર પોતાનું રાજપાટ આપી દીધું હોય છે અને એને સાચું પાડવા માટે તે ખરેખર તારામતી રોહિદાસ અને પોતે જંગલની વાટ પકડે છે. જંગલમાં ઘણા લાંબા સમય સુધી એ ચાલતા હોય છે, એમની સફર કાપતા હોય છે અને પેલો આઠ વર્ષનો નાનકડું બાળક રોહિદાસ, એને જબરજસ્ત તરસ લાગે છે. તરસથી એ જાણે કે મોતના મુખમાં ધકેલાતો હોય તેવો એને અહેસાસ થાય છે અને જંગલની અંદર મધ્યમાં એ રોહિદાસને એક પરબ દેખાય છે અને એ પરબ જોતા એ આઠ વર્ષનું બાળક દોટ મૂકીને પાણી પીવા જાય છે. હરિશ્ચંદ્રની નજર તેના પર પડે છે અને હરિશ્ચંદ્ર દૂરથી બૂમ પાડે છે, રોહિદાસ, તું રઘુકુળનું સંતાન છે, પરબ આપણે બંધાવા વાળા છીએ, પરબનું પાણી આપણે પીતા નથી. માત્ર પિતાની આટલી આજ્ઞાથી મોતના મુખમાં જવાય તો ભલે જવાય, પણ પિતાની આજ્ઞા શિરોમાન્ય. એ આઠ વર્ષનું બાળક એ આપણા સૌની અંદર ઉત્સાહ પ્રેરે છે. મિત્રો, પંઢરપુર મહારાષ્ટ્ર, આપ સૌને કદાચ એ બાબતનો ખ્યાલ હશે કે પંઢરપુરની અંદર ભગવાન વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, આ ભગવાન પુંડરીકના પ્રયાસોથી આવ્યા છે. અને એ પુંડરીક એ જાનુદેવ અને સત્યમતીનો દીકરો હતો. આ જાનુદેવ અને સત્યમતી એ ખૂબ જ તેજસ્વી બ્રાહ્મણ અને બ્રાહ્મણ પત્ની હતા અને એમનો દીકરો એટલે પુંડરીક. એ પુંડરીકને પરણાવ્યો અને સુંદર કન્યા લાવ્યા. એટલે જેમ અત્યારે બધાને થાય છે એમ પુંડરીકને પણ એ દીકરીનો મોહ લાગ્યો અને સસરો પાછો પૈસાદાર. એટલે આપણો આ વ્યવહારિક અનુભવ છે કે જેનો સસરો પૈસાદાર હોય એનો એક નશો જ જુદો હોય છે. પુંડરીકને પણ આવો નશો, અને એ પુંડરીક માતા પિતાને ભૂલી જાય છે. એ કાશીએ જાત્રાએ જાય છે માતા પિતા સાથે. એ વખતે એનો ભેટો એક ઋષિ સાથે થાય છે અને ઋષિ અને માતા પિતાની ભક્તિ એ શું છે અને માતાની માતા પિતાની ભક્તિ એ જ આ માનવી જીવનનું સર્વસ્વ છે એવું એને સમજાવે છે. અને ખરેખર પુંડરીકને લાગી જાય છે કે માતા પિતા એ જ આ ધરતી પરના દેવ છે અને એ પુંડરીક માતા પિતાની સેવામાં લાગી જાય છે. એ જ્યારે એક રાત્રે માતાના પગ દબાવતો હોય છે ત્યારે થાય છે એવું કે ભગવાન વિષ્ણુ શ્રી કૃષ્ણ એ સાક્ષાત એને મળવા માટે આવે છે અને એ અવાજ કરે છે, પુંડરીક, ઓ પુંડરીક. ત્યારે પુંડરીક કહે છે કે તમે જે હોય તે, અત્યારે હું મારી માતાની સેવામાં રત છું, હું મારા કર્તવ્યનું પાલન કરું છું, તમે મને ડિસ્ટર્બ ન કરો. એ ઓળખી જાય છે કે ભગવાન છે, તેમ છતાં એ એમની તરફ જોતો નથી, જતો નથી. ભગવાન બોલાવે છે, પુંડરીક અહીં તો આવ. ત્યારે પુંડરીક પ્રત્યુત્તર આપે છે, હમણાં નહીં, કામ હોય તો બેસો, પછી આવું છું. પછી ભગવાન એમ કહે છે કે તો બેસવા આસન તો આપ ભલા માણસ. ત્યારે પુંડરીકના હાથમાં ઈંટ આવે છે, ઈંટ ફેંકીને ભગવાનને કહે છે કે આસન, એના પર બેસી જાઓ.
અને જગતનો ઓપરેટર, ડિસ્ટ્રોયર, જનરેટર પણ કેવો, એ ઈંટ ઉપર બેસી જાય છે, ઈંટને પોતાનું આસન બનાવે છે અને પુંડરીક ઉપર પ્રસન્ન થાય છે. જ્યાં સુધી પુંડરીક એની માતાના પગ દાબી અને એમની તરફ આવતો નથી ત્યાં સુધી ભગવાન બેસે છે. અને આપણે સૌ જાણીએ છીએ કે પંઢરપુરની અંદર ઈંટ ઉપર બેઠેલો ભગવાન છે અને જે સ્વરૂપમાં ગોવાળના સ્વરૂપમાં ભગવાન આવેલા એ જ સ્વરૂપમાં વિઠોબાના સ્વરૂપમાં ત્યાં ભગવાન છે. અને ભગવાન પુંડરીકને કહે છે કે માગ માગ, માગે તે આપું. ત્યારે પુંડરીક એવું કહે છે કે જે શરૂઆતમાં જીવનના થયું હતું ને એવું ફરી ક્યારેય ના થાય, અને હું આ જીવન મારા મા બાપની સેવામાં રત રહું એટલું આપો. અને સાથે સાથે ભગવાન હવે તમે જો પધાર્યા છો તો મારી જેમ બીજાઓને આશીર્વાદ આપવા માટે પણ અહીંયા કાયમ થાવ. અને એટલા માટે પંઢરપુરનું ખૂબ મહત્વ છે. આપનામાંથી ઘણાને ખબર હશે કે પંઢરપુરની જાત્રા એ દીકરાએ માતા પિતા સાથે કરવાની આજે પણ માન્યતા છે. નચિકેતા જ્યારે એના પિતા તને યમને દાનમાં આપ્યો એમ બોલતા બોલી જાય છે, પિતા આજ્ઞાનું પાલન કરતો એ દીકરો યમલોકની વાટ પકડે છે. યમરાજા ત્રણ દિવસ હોતા નથી, ત્યારે યમરાજાના ઘરની બહાર એ ત્રણ દિવસ ભૂખ્યો તરસ્યો બેસી રહે છે. અને યમરાજા એને જ્યારે મળે છે અને યમરાજા એને વરદાન માગવાનું કહે છે, ત્યારે એ દીકરો સૌથી પહેલું એવું માગે છે કે પ્રભુ, જો આપવું હોય તો મારા પિતા મારા પર પ્રસન્ન રહે. એટલે પિતાની પ્રસન્નતાને પ્રાયોરિટી આપી છે. આ આપણી સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિના આપણે સૌ વારસ છીએ, એનું ગૌરવ આપણને હોવું જોઈએ. અને આજનો દિવસ તો આમ તો અતિ શુભ અને પવિત્ર છે, કારણ કે ચૌદમી ફેબ્રુઆરીએ જ્યારે વિશ્વ વેલેન્ટાઇન ડે મનાવતું હોય ત્યારે તપોવનનો વિદ્યાર્થી એને જોવાના ચશ્મા બદલે, એને માતૃ પિતૃ દિન તરીકે ઉજવે. આનાથી વિશેષ માં ભગવતી વીણાવાદિની અને ભગવાનને બીજો શું આનંદ હોય?